જીવનના અદ્ભુત રહસ્યો, ચેપ્ટર નંબર 2. સ્પષ્ટતાથી પાર જોવો. હસતા ચહેરાઓ પાછળ પણ અપાર તકલીફો છુપાયેલી હોય છે, જેની આપણને કલ્પના પણ હોતી નથી. જેમ મેં કહ્યું છે તેમ સૌથી અગત્યનું તમારી જાત સાથે પ્રામાણિક રહેવાનું છે. જો તમે તમારી જાતમાં પરિવર્તન નહીં લાવી શકો તો સમાજમાં ક્યારેય આગવું સ્થાન ઊભું કરી શકશો નહીં. મહાન શાંતિદૂતો હંમેશા સત્યનિષ્ઠ, પ્રામાણિક અને વિનમ્ર રહ્યા છે. Nelson Mandela. જ્યાં સામસામે દલીલો અને તકરારો ચાલી રહી હોય તેવી રૂમમાં તમે ક્યારેય ગયા છો? તમને તરત જ નકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. તે લોકો વચ્ચેની અશાંતિ ખરેખર તો કાન ફાડી નાખે તેવો અવાજ કરતી હોય છે. ગેરસમજ આવો જ તણાવ ઊભો કરી શકે છે. હેરી બિલકુલ ચૂપ થઈ ગયો ત્યારે મને પોતાનો જરાક ધ્રાસકો પડ્યો. શું મેં કોઈ અજુગતું કહી દીધું છે? મેં તેની લાગણી દુભાવી છે? તમને જેણે મહેમાન તરીકે બોલાવી પ્રેમથી આગતા સ્વાગતા કરી હોય તેનું અપમાન કરવું તેના જેટલું અફસોસજનક બીજું શું હોઈ શકે? 2 મિનિટ એમ જ ચૂપચાપ પસાર થઈ અને પછી મેં આ ચૂપકીદી તોડવાનું નક્કી કર્યું. તે આ કાર ક્યાંથી ખરીદી? મેં વાતાવરણ હળવું કરવા માટે વિષયાંતર કર્યું. હેરીને ખ્યાલ આવ્યો અને તે પણ મને સાથ આપવા ઉત્સુક હોય તેમ લાગ્યું, પણ તેમ છતાં તે જે કંઈ મને કહેવા માગતો હતો તે કહેવામાં ખચકાતો હોય તેમ લાગ્યું. મર્સિડીઝ વેચ્યા પછી મારે બીજી કાર લેવાની જ હતી. શરૂઆતના થોડા વખત સુધી હું અને મારી પત્ની આવવા જવા માટે ટેક્સીનો ઉપયોગ કરતા. એકવાર જ્યારે અમે અમારા એક મિત્રને ત્યાં ટેક્સીમાં જુહુ જઈ રહ્યા હતા ત્યારે ટેક્સી ટ્રાફિક સિગ્નલ પાસે બરાબર લેક્સસનો શોરૂમ પાસે ઊભી હતી. ત્યારે સૌપ્રથમ મેં શોરૂમના ચકચકાટ કાચમાંથી ચળકાટ મારતી લેક્સસ કાર જોઈ. તમે આને પહેલી નજરનો પ્રેમ કહી શકો. તે આ પ્રસંગને યાદ કરીને ખૂબ ખુશ થયો. આ કાર તારી સૌથી અમૂલ્ય મિલકત લાગે છે, મેં વળતો જવાબ આપ્યો. તે વારંવાર માથું હલાવતો રહ્યો. આ દુનિયામાં બહુ ઓછી એવી વસ્તુઓ હશે જે તમને આ કારની જેમ આનંદમાં લાવી શકે. આ ડેશબોર્ડ ઉપરના ડાયલ જુઓ, આ સફેદ ચામડાના સીટ કવર ઉપર સલુકાઈથી કરવામાં આવેલી સિલાઈ જુઓ, સ્ટીયરિંગ વ્હીલનો સ્પર્શ માણી જુઓ. આ કાર 0થી લઈને 100 સુધી જેટલા સમયમાં મર્સિડીઝ લઈ જાય તેટલા જ. હેરીએ જોરદાર બ્રેક મારી. અમારા સીટબેલ્ટ ખેંચાઈને તંગ થયા અને તેણે બંને હાથે મજબૂતીથી સ્ટીયરિંગ પકડી રાખ્યું. કાર ઝટકા સાથે ઊભી રહી. તેના વિચારો વ્યક્ત કરવામાં તેનું ધ્યાન ન રહ્યું કે આગળ ટ્રાફિક જામ હતો. સોરી, ખબર નહીં શું થયું છે, તેણે માફી માંગતા સૂરમાં આગળ જોવાની કોશિશ કરતા કહ્યું.
કંઈ વાંધો નહીં, મેં કહ્યું. તું બરાબર છે ને? મેં જરા વિચલિત થઈને પૂછ્યું. હેરીએ શું થયું છે તે જોવા માટે ડોક લંબાવી દૂર સુધી જોવાની નિષ્ફળ કોશિશ કરી. હા, હું બરાબર છું, પણ મને નવાઈ લાગે છે, અહીં ક્યારેય ટ્રાફિક જામ થતો નથી, તેણે નિરાશાજનક અવાજે કહ્યું. હવે આમ તો થોડો ફેર પડ્યો છે, પણ છતાં મુંબઈ ભારતની સંકળામણની રાજધાની તરીકે ઓળખાય છે. અહીં લંડન જેટલી સંખ્યામાં કાર દોડે છે, પણ રસ્તાની સુવિધાના પ્રમાણમાં 4 ગણી કાર છે. કાર લાલ સિગ્નલ લાઇટ અવગણીને ટ્રાફિક જામમાંથી રસ્તો મેળવવા વાંકી ચૂકી દોડતી, ક્યારેક આંધિયાળી કરતી હોય છે. ખેર, અમે અત્યારે તો એની લેક્સસ કારમાં ફસાયેલા હતા અને ઊભા હતા. મેં મારા એક સહયોગીને મેસેજ મોકલીને મીટિંગ માટે થોડા મોડા પડવાની જાણ કરી. આપણે હવે ફસાયા, મેં આજુબાજુ ઊભેલી કારના હોર્નના અવાજોને કોલાહલ વચ્ચે સાંભળી શકાય તેવા મોટા અવાજે કહ્યું. મારી આ લેક્સસ કારમાં પણ આપણે છેવટે ફસાયા તો ખરા જ. તે કેટલી ઝડપથી દોડી શકે છે તેનો કોઈ મતલબ નથી. આપણે સપડાયા છીએ, હેરીનો અવાજ રૂંધાયો. મને હું ફસાઈ ગયો હોઉં તેમ કેમ લાગે છે? તેણે તેની કિંમતી મિલકતના સ્ટીયરિંગની વ્હીલ ઉપર મુઠ્ઠી પછાડી ઘાંટો પાડ્યો. શું આમાં આગળની ગાડીવાળાનો દોષ છે? તેમના લીધે ટ્રાફિક જામ છે? કે પછી આ રસ્તાઓ પહોળા નથી બનાવ્યા તેના લીધે છે? મેં તો આ રસ્તા બનાવ્યા નથી, તો શું આ મારો દોષ છે? તેનો અવાજ ધ્રુજ્યો. શું મેં આ ગાડી ખરીદવામાં ભૂલ કરી? શું મારે મોટરસાયકલ ખરીદવા જેવી હતી? હવે મોટરસાયકલ મારાથી ચલાવી શકાય? મને લાગ્યું કે તેના જીવનમાં કંઈક ચાલી રહ્યું છે જે મને તે કહેતો નથી. મેં તેના ખભા ઉપર દોસ્તી ભાવે હાથ મૂક્યો. તેણે માથું ઝુકાવ્યું. તેના હાથ તેણે તેના ખોળામાં મૂક્યા. તેના હોઠ થરથર્યા. તેણે મારી વિરુદ્ધ બાજુ કારની બારી બહાર તેની નજર ઠેરવી. ડ્રાઈવર બાજુના સાઈડમાં મિરરમાં મેં તેનો ચહેરો જોયો. બે આંસુ તેની ખોવાયેલી આંખોમાંથી સર્યા. સોરી, તેણે દયાના ભાવ સાથે માફી માંગી. ખબર નહીં મારી ઉપર શું સવાર થઈ ગયું. દુઃખી થવાની જરૂર નથી. આપણે બધા જ ક્યારેક ક્યાંક ફસાયા હોય તેવું અનુભવીએ છીએ. તને કેમ ફસાઈ ગયો હોય તેવું લાગે છે? મેં તેને સધિયારો આપતા પૂછ્યું. મને ખાતરી છે કે તમારી પાસે આ બધું સાંભળવાનો સમય નથી. મારી પાસે તારી વાત સાંભળવા માટે સમય જ સમય છે. એક તો એ કે આપણે બંને હવે લાંબા સમય સુધી આ ટ્રાફિક જામમાં ફસાઈ રહેવાના છીએ, અને બીજું કે તે આજે તે મને મારી જિંદગીના આરોગેલ સૌથી શ્રેષ્ઠ સંભાર ખવડાવ્યો છે.
તેણે તેની ભીની આંખો રેશમી રૂમાલથી કોરી કરી અને હસ્યો. તેને ખ્યાલ આવ્યો કે હું તેને જરાક હળવા મૂડમાં લાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. જ્યારે આપણે કોઈને અનુકૂળ પરિસ્થિતિમાં લાવવાની કોશિશ કરી રહ્યા હોઈએ ત્યારે તેના ગંભીર મૂડની પણ આપણા ઉપર થવી સહજ છે અને તે તેના દુઃખને શાશ્વત કરવામાં નિમિત્ત બને છે. આપણે વાતચીતમાં હકારાત્મક ઉર્જા અને કોઈ નિર્ણાયક ટિપ્પણી ન કરીએ તે ત્યારે અગત્યનું બની રહે છે. હું ક્યાંથી શરૂ કરું? તને જ્યાંથી અનુકૂળ લાગે ત્યાંથી તું શરૂ કરી શકે છે, મેં હળવેથી જવાબ આપ્યો. હું સાંભળી રહ્યો છું. તેણે એક શ્વાસ ભર્યો અને શરૂ કર્યું. કોઈ મૂર્ખો જ હશે કે જે આવી પોશ લેક્સસ ગાડી ચલાવતા પણ એમ કહી શકે કે હું સુખી નથી. પણ છતાં હું કહું છું કે હું એ મૂરખ છું. મારી પાસે આજે મેં ધારેલું તે બધું જ છે, પણ તેમ છતાં મને અંદરથી એવું લાગે છે કે કંઈક ખૂટે છે. જાણે તેના ખોવાયેલા ભૂતકાળને શોધતો હોય તેમ તેણે શૂન્ય નજરે બારીની બહાર જોયું. હવે તે મારી સામે તેના ભૂતકાળનો ખુલ્લો કરવા જઈ રહ્યો હતો. આની શરૂઆત આઈઆઈટી મુંબઈથી થઈ હતી. એક તો મારે પહેલેથી જ ત્યાં જવું ન હતું. મારે એન્જિનિયરિંગનો અભ્યાસ કરવો જ ન હતો, પણ મારા માતા પિતા નન્નો સાંભળવા માટે પણ તૈયાર ન હતા. તેમનો આગ્રહ હતો, પૈસા કમાવા હોય તો એન્જિનિયરિંગમાં જ જવું પડે. જો તું આઈઆઈટીમાં જઈશ તો જિંદગી તારી રીતે જીવી શકીશ. હું જ્યારે પણ તેની સામે કોઈ સવાલ ઉઠાવતો તો તરત જ તેઓ તેમણે મારે માટે આજ સુધી શું શું કર્યું છે અને મારે તેમને આ રીતે નિરાશ કરવા જોઈએ નહીં તે બાબતે મોટું ભાષણ શરૂ કરી મને ગુનાહિત લાગણી અનુભવવા માટે મજબૂર કરતા. તે અટક્યો. તેને લાગ્યું કે ટ્રાફિક આગળ વધવાનો શરૂ થયો છે, પણ તે ખોટું સાબિત થયું. અમે હજી ફસાયેલા જ હતા. તેણે ફરી શરૂઆત કરી. મને લાગે છે કે મારા માતા પિતા પોતાની મહેચ્છાઓ મારા મારફત પૂર્ણ કરવા માંગતા હતા. મારા પિતા તેમની ટેક્સટાઇલ મિલમાં મશીનો ઉપર લગાવવામાં આવતા અદ્યતન સોફ્ટવેરથી અભિભૂત હતા. તે મને તેમની મિલના એક સુપર હીરો તરીકે જોવા માંગતા હતા, જે આવે અને ચપટી વગાડતામાં જ કોઈ પણ ટેકનિકલ પ્રોબ્લેમ્સનું નિરાકરણ લાવી શકે. તું કદાચ સોફ્ટવેર એન્જિનિયર તો નહીં હોય તો પણ તું આજે ખૂબ સફળ છે, નહીં? મેં ટાપસી પુરાવી. તું હાર્વર્ડમાં ભણ્યો છે. હાર્વર્ડ માટે મારે એક વિદ્રોહ સમાન હતું. હેરીએ તરત જ વળતો જવાબ આપ્યો. એક ઊંડો શ્વાસ ભર્યો. મારે મારા માતા પિતા અને ભાઈઓથી દૂર જવું હતું. મારે મારી જિંદગી પોતાની રીતે જીવવી હતી, એટલે હું અમેરિકા રવાના થઈ ગયો. થોડું વિચિત્ર લાગશે, પણ ખરું કહું તો મેં હાર્વર્ડના એમબીએ પ્રોગ્રામ બાબતે ખાસ વિચાર કર્યો ન હતો. મેં વધુ વિચાર્યા વગર જ દૂર જતા રહેવા માટે આ કોર્સમાં એડમિશન લઈ લીધું હતું. મને પૂરી સ્કોલરશીપ મળી હતી. વર્ષો સુધી ખોટું ભણતર ભણ્યો અને હવે મારી જિંદગી જીવવાની હતી.
ઓહ, તો હાર્વર્ડ જ એનો ઉકેલ હતો એમને? કમનસીબે ના. મેં એમબીએ પૂરું તો કર્યું, પણ એ મારો રસનો વિષય ન હતો. એક જ વસ્તુ સારી બની, લલિતા અથવા તો એના અમેરિકન મિત્રો જેમ એને લીલી કહીને બોલાવતા, તેનો મને ભેટો થયો. અમે બંને દક્ષિણ ભારતીય હોવાથી તુરત જ નજીક આવી ગયા. આ કાર તો ઠીક છે, બાકી એ ખરેખર પહેલી નજરનો પ્રેમ હતો. એ મેડિકલમાં ભણતી હતી અને બાળકોની ડૉક્ટર બનવા માંગતી હતી. તે માટે મારે આકર્ષક હતું. મને ક્યારેય તેની ઈર્ષા થતી, પણ તેનું કારણ મને એ લાગે છે કે હું પણ અંદરખાને ક્યાંક ડૉક્ટર બનવાની મહેચ્છા ધરાવતો હતો. પણ હવે મોડું થઈ ગયું હતું. મારી પાસે ન તો પૈસા હતા કે ન તો મેડિસિન ભણવા માટેનો ટાઈમ હતો. એટલે મેં એ બધું બાજુ પર રાખીને અમે લગ્ન માટે ભારત આવ્યા. આ બધું કહેવામાં એને ખાસો શ્રમ પડતો હોય તેમ લાગતું હતું, પણ મારે તેમાં વિક્ષેપ પાડવો ન હતો. અમારા લગ્ન પણ બેમિસાલ હતા. એની શરૂઆત પણ અદ્ભુત રીતે થઈ. લલિતા બાળકોના ડૉક્ટર માટેની તાલીમ લઈ રહી હતી અને હું મારી હાલની કન્સલ્ટિંગ કંપનીમાં નોકરી મેળવવા માટેના પ્રયત્ન કરી રહ્યો હતો. તેમણે મને બોનસ સિવાય 6 આંકડાના પગારનું વચન આપ્યું હતું. હું ઝડપથી સફળતાની સીડી ચડી ગયો. પણ શેના ભોગે? એ સવાલ હું આજ સુધી મારી જાતને પૂછતો રહ્યો છું. બંનેને નોકરીનું પ્રેશર, તાણ અને કામના ઘણા વધુ કલાકોએ અમારા આંતરિક સંબંધોને નબળા બનાવી દીધા હતા. અમને એકબીજા માટે ખૂબ જ ઓછો ટાઈમ મળતો. બાળકો તો પછીની વાત છે. ઘેર લલિતાએ મારી સાથે પ્રેમથી વાત કરી હોય તેવું બહુ ઓછું બન્યું છે. તને કદાચ ખ્યાલ જ નથી કે તેના કડક અને રૂખા શબ્દો મને કેટલા ઘાવ કરી જાય છે, જે છેવટે ઝઘડાનું રૂપ ધારણ કરી લે છે. અને તમને લગ્નના બધા પ્રોબ્લેમ્સનો તો ખ્યાલ જ હશે. ક્યારેક તો એ એટલી ગુસ્સે થઈ જતી અને કંટાળીને છૂટાછેડા માટે બરાડા પાડતી. તે ફરી બારીની બહાર ઝાંકતો બોલ્યો. સામેનો દરિયો કે જેણે તેના ફ્લેટ્સમાં અમને ઠંડકનો અહેસાસ કરાવ્યો હતો, તે હવે ધીમા ઝબકારા સાથે પરસેવો પડાવી રહ્યો હતો. મને નવાઈ લાગે છે કે જે પ્રેમ આટલો પ્રગાઢ હતો તે આટલી જલ્દી ક્યાં ઉડી ગયો. પણ ખરેખરી રમૂજી વાત એ છે કે હાલ હું જેવા સ્ટેજમાં છું કે મારું મન નથી કામ લાગતું અને સાથે હું ઘેર પાછા જવા માટે આતુર પણ નથી હોતો. પણ મારા આ સ્થાનને કોણ માને કે હું સુખી નથી? તે ખરેખર પ્રામાણિકતાથી કહી રહ્યો હતો. મેં મનમાં જ વિચાર કર્યો, આપણો અહમ જ એવો હોય છે કે જ્યારે આપણે આપણી કોઈ ભૂલ કે દુઃખની વાત ત્યારે જ બીજાની કરી શકીએ જ્યારે આપણે ક્યાં તો એકદમ નમ્ર હોઈએ અથવા તો એકદમ દર્દ અનુભવતા હોઈએ. મને લાગ્યું કે તે આ બંનેમાંથી પસાર થઈ રહ્યો હતો. આપણે કાયમ કોઈ પણ વ્યક્તિના બાહ્ય દેખાવ ઉપરથી તેની કિંમત આંકીએ છીએ. તેની અંદર શું ચાલી રહ્યું છે તેનો કોઈ વિચાર પણ કરતું નથી. આપણે ત્યાં સૌથી મોટો વિરોધાભાસ એ છે કે જેની પાસે સર્વસ્વ હોય છે તે જ સૌથી વધુ અસંતોષી હોય છે. આપણે સફળ કઈ રીતે દેખાવું તે તો બરાબર હસ્તગત કરી લીધું છે, પણ આપણે સફળ થવાનો અનુભવ કરવા માટે આપણા જીવનને વ્યવસ્થિત રીતે જીવવાનું ભૂલી ગયા છે.
તે બોલી રહ્યો હતો ત્યારે આ વિચારો મારા મગજમાં ચાલી રહ્યા હતા, પણ મેં તેને કંઈ કહ્યું નહીં. મારા માટે સમજવા માટે સાંભળવું અગત્યનું છે, નહીં કે જવાબ આપવા માટે સાંભળવું. કારના વ્હીલ થોડા આગળ સરક્યા. અમે આખરે આગળ વધવા માંડ્યા હતા.